Surat માં ફરી એકવાર નબીરાઓ બેફામ બન્યા. કારના સનરૂફમાંથી બહાર આવી આતશબાજી કરી. નબીરાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ચાલુ કારે સનરૂફ ખોલી આતશબાજી કરતો વિડીયો વાયરલ. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો ચાલુ કારે કેવી રીતે આ નબીરાઓ આતશબાજી કરી રહ્યા છે. રોડ પરથી પસાર થતા લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા. વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. કાર નંબરના આધારે પોલીસે ચાર યુવકોની ધરપકડ કરી. ધરપકડ કરી મોંઘીદાટ ગાડીઓ પણ જપ્ત કરાઈ. જોકે નબીરાઓએ પોલીસ સમક્ષ માફી પણ માંગી. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સનરૂફમાંથી કેવી રીતે આ નબીરાઓ આતંક મચાવતા હતા, આતશબાજી કરતા હતા. બેફામ બનેલા આ નબીરાઓ, જેને કાયદાનું ભાન પણ પોલીસે કરાવ્યું. જોકે પોલીસ સમક્ષ આ નબીરાઓએ માફી પણ માંગી હતી. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બાદમાં પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. તો ચાલુ કારે સનરૂફ ખોલી આતશબાજી આ તમામ નબીરાઓ કરી રહ્યા હતા. જોકે ચાર યુવકોની ધરપકડ કરાઈ છે. મોંઘીદાટ ગાડીઓ પણ જપ્ત કરવામાં આવી છે. નબીરાઓએ પોલીસ સમક્ષ માફી પણ માંગી છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, આ નબીરાઓ સામે શું કાર્યવાહી?
જે સમગ્ર વિડીયો સત્તાવીસમી ઓક્ટોબરનો છે કે જ્યાં અડાજણ પાલ વિસ્તારની અંદર આ નબીરાઓ છે તે મોંઘીદાટ લક્ઝરિયસ કાર લઈને નીકળ્યા હતા અને આ ચાલુ કારની અંદર સનરૂફ ખોલી અને જે આતશબાજી કરી હતી. અન્ય વાહન ચાલકોના જીવને જોખમ ઊભું થાય તે પ્રકારનું કૃત્ય છે તે આ નબીરાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. કાયદાને હાથમાં લઈ ફરી રહેલા આ જે મોટા ઘરના નબીરાઓને અંતે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે અને ચારે જે નબીરાઓ છે તેને અટકાયતમાં લેવામાં આવ્યા છે. જોકે પોલીસ અટકાયતમાં આવ્યા બાદ ચારે નબીરાઓએ પોતાની ભૂલ પણ સ્વીકારી છે અને અન્ય લોકોના જીવને જોખમ ઊભું થાય તે બદલ પોલીસ સમક્ષ માફી પણ માંગી છે. તો કે ચારે નબીરાઓની જે મોંઘીદાટ લક્ઝરિયસ કાર છે તે પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. બે ઓડી રેન્જ રોવર અને સ્કોડા કાર છે તે પોલીસ દ્વારા ડિટેન કરી દેવામાં આવી છે. તમામ જે નબીરાઓ છે તે વેપારી પુત્ર છે, બેફામ થઈ અડાજણના રોડ ઉપર આ લક્ઝરિયસ કાર લઈને નીકળ્યા હતા. જે પ્રમાણેનો વિડીયો સામે આવ્યો હતો એ વાયરલ વિડીયોના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસના અંતે છે તે આ કાર્યવાહી કરવામાં આવી છે.
મહત્વની વાત છે કે આ ચારે નબીરાઓમાં સૈયદ ફૈઝાદ વાજિદ, મોહમ્મદ મંસૂર ખારા, અમાર અફરોઝ મેમણ અને મારફ ઇમ્તિયાઝ ફનીવાલાનો સમાવેશ થાય છે. ત્યારે હાલ ચારે સામે કાયદેસરની કાર્યવાહી હાલ અડાજણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.